રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે સુરતમાં 2 દિવસીય ફિટ india ફિટ મીડિયા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. mayor દક્ષેશભાઈ માવાણીના હસ્તે આ કેમ્પનો શુભારંભ કરાયો હતો. આજે જુદા જુદા પ્રકારના blood report, X-ray, ECG report કરાયા હતા. આ પ્રસંગે mayor દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે લોકોને પળે પળની ખબર આપતા સમાજના પ્રહરીઓ સમાન મીડિયાના મિત્રો રાત દિવસ ફિલ્ડ પર ફરજ બજાવતા હોય છે, ત્યારે તેમના આરોગ્યની સંભાળ લેવા માટે રાજ્ય સરકારના માહિતી વિભાગ અને રેડક્રોસ દ્વારા સમગ્ર રાજ્યમાં શરૂ કરવામાં આવેલી હેલ્થ ચેકઅપની આ પહેલ સરાહનીય છે. આ ઉપક્રમમાં પ્રેરણા લઈ સુરત મહાનગરપાલિકા પણ આવનારા દિવસોમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થાય તે દિશામાં પ્રયાસ કરશે તેમ મેયરે જણાવ્યું હતું. રાજ્ય સરકારના સુશાસનના 23 વર્ષને પૂર્ણતાના અનુસંધાને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતા દ્વારા ગત ઓક્ટોબર માસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ફિટ india ફિટ મીડિયા કેમ્પેનનો રાજ્યવ્યાપી પ્રારંભ થયો હતો. ચેલેન્જિંગ જોબ કરતા માધ્યમકર્મીઓ જનતાનો અવાજ છે અને તેમની સ્વાસ્થ્ય સુરક્ષા પણ અગત્યની છે તેમ જણાવી તેમણે માહિતી ખાતા અને રેડક્રોસ સોસાયટી દ્વારા મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું મહત્વપૂર્ણ પત્રકારો અને મીડિયાકર્મીઓનો લાભ મળશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે રેડક્રોસના 84 તાલુકા શાખાના ચેરમેન પ્રફુલભાઈ શિરોયા, કામરેજ બ્રાન્ચ અને ચેરમેન હિતેશગીરી ગોસ્વામી, હોમગાર્ડના second commandant doctor Pravin Thakar, medical officer doctor Jignesh Patel, training officer Mehul Modi, નાયબ માહિતી નિયામક યુબી બવીસા, સહાયક માહિતી નિયામક એમ એમ વેકરિયા, માહિતી વિભાગ અને રેડક્રોસના અધિકારીઓ તેમજ મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર પ્રફુલ સિરોયા, રેડક્રોસ 84 બ્રાન્ચમાં ચેરમેન છું. આજરોજ ફિટ india ફિટ મીડિયા અંતર્ગત મીડિયા કર્મચારીનો આજે બ્લડ ટેસ્ટના અને દરેક ફિઝિકલ હેલ્થના ચેકઅપના કાર્યક્રમ કરવામાં આવેલા છે, જેમાં ગુજરાત સ્ટેટ બ્રાન્ચ અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આજ કાર્યક્રમ કરવામાં આવેલા છે. હંમેશા મીડિયા જે પોતે ભાગતા હોય છે, જે દોડતા હોય છે, એના અનુસંધાને આ એમનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું છે.